આજે સીધો હું તમને છે ને એક વસ્તુ બતાવવા માટે મેં વિડીયો ચાલુ કર્યો છે. તમને હું ફટાફટ એક વસ્તુ બતાવું. એ પહેલાં મનીષાને અને મમ્મીને કહી દઉં. મનીષાને તો ખબર જ છે, સામે ઓલી દુકાન ચાલુ થઈ છે ફિરકીની, પતંગની અને રીલ પાય છે ને એની, એટલે દોરી પાય છે ને એની. તે ટ્યુશનના છોકરાઓ આવી ગયા છે. એ પહેલાં હું તમને બતાવું. અને મમ્મી અહીંયા વાળે છે, એટલે મમ્મીને મેં એને બેને વાત કરી હતી સવારે કે આપણે ત્યાંથી જ પવડાવી દેશું એમ. સવારે કઈ આવવાનું અને સાંજે પાઈને તૈયાર થઈ જાય. અને આ છોકરાઓ ટ્યુશનના આવ્યા ને એ બધાને ખબર છે. સામે કેવી કોલી ફિરકી રીલ પાઈ છે?
મસ્ત હું હતા પાઈ આવ્યો.
હે, કઈ પાઈ?
ઈ મેં કોકડું બીજેથી લીધી.
કયું લીધું?
ઈ યાદ નહીં.
એ લે બસ ને.
હાકા.
અહીંયા?
નહીં. ફેન્ડસની પાઈ.
ઠીક. અહીંયા કેવું પાઈ? સારું પાઈ. મારે અહીંયા પીવડાવી લેવું છે.
કયું?
એ તો હવે મને કેમ બાજી કેવું?
એ કોંડા પાઈ. એ
કેવું કીધું?
એનાકોન્ડા.
એનાકોન્ડા સારું આવે.
એ નવું નીકળ્યું.
બાજીગર એમ તો હવે એક કામ કરીશ, બે નાના નાના પાઈ લઈશ. એક એનાકોન્ડા નાનું ને હા, ને એક ઓલું.
હજાર હજારમાં શું થાય?
બે બે નાના નાના એટલે 2000 થઈ. હા, એમ 2000 થઈ જાય ને.
2000માં શું થાય?
લે બસ.
અરે આ તારા સગાવ હોય તો સગાવને પણ હજાર.
<laughs> અમાર તો થઈ રહે એટલામાં. જો હું તમને એ ફિરકીની દુકાન બતાવું. સામે છે ફિરકીની દુકાન, ત્યાંથી ત્યાંથી પવડાવી દેવાનું. સામે નાસ્તાનું છે, બધું જ કમ્પ્લીટ આઈને તૈયાર, એટલે ચિંતા નહીં. સવારે મમ્મી કઈ આવવાનું ફિરકીનું ને સાંજે તૈયાર થઈ જાય ને ફિરકી.
શિવ કે આપણે સારું.
હા, શિવેન કહે કે પતંગ લેવા જવું હોય તોય વાંધો નહીં, કે દરરોજ.
એકલા લઈ આવીશ.
હા, એ તો અહીંથી લઈ આવે છે હવે એકલો, કે પતંગ કે ફટાફટ લઈને આવતું જ રહેવાનું. બહુ શાંતિ એમ. હવે છોકરા આવવા માંડ્યા છે ટ્યુશનના અને ઘણા બધા હમણાં તો આજ શનિવાર છે એટલે બધા સવારની સ્કૂલ હતી તો બધા અત્યારે આવશે. હવે બધા તૈયાર થઈ ગયા જોવા. બધા વિડીયો જોજો હો. હા, આઈડી. હા, તો બધા હમણાં બતાવે કહું આઈડી. આમ તો મિસ પાસેથી લઈ લેજો આઈડી, એની પાસે છે. એટલે તમારો વિડીયો આવી ગયો ત્રણેયનો. બધા છોકરાઓને કહેજો, ભાઈબંધોને, એક બીજો સ્ટુડન્ટ આવી ગયો. ચાલો હવે એ બધા ભણે અને હું એડિટ કરેલો વિડીયો એક ઓલો કિશોર કાકાનો આજે બનાવ્યો છે એ, અને એ મૂકી દઉં એડિટ કરીને યુટ્યુબ અને ફેસબુક ઉપર. અને આવડું આ વિડીયો તમને અત્યારે જ મળી જશે. એ તો એ પછી ઓલો મળશે કિશોર કાકાવાળો, એટલે આ પહેલાં હું મૂકી દઉં ને પછી.